કચ્છ કલેક્ટર અમિત અરોરાએ કચ્છી ભાષામાં મતદાનની અપીલ કરી. 7મી મેના રોજ નક્કી કરવામાં આવેલ મતદાનના દિવસે લોકશાહીના પર્વમાં મતદાન કરવા માટે અપીલ કરાઈ છે. લોકશાહીનો પવિત્ર તહેવાર મતદાન કરીને મનાવવા માટે અપીલ કરવામાં આવી છે.
મુંજે કચ્છ જિલ્લે જે મળે મતદાર ભા ભેણે કે અપીલ કઈયાં તો કે લોકસભા 2024 જી સામાન્ય ચૂંટણી 7મી મે 2024 જે ડી નક્કી થઈ આય, તડે પા મળે મતદાર ભા ભેણ લોકશાહી જી હી પવિત્ર ટાણે તે ભોલે વગેર મતદાન કર્યું અને લોકશાહી જો હી પવિત્ર ત્યોહાર મનાયું. त હલો મળે મુંજા કચ્છી ભા ભેણ 7 મે 2024 જે ડી કે પા મળે મતદાન કરીને લોકશાહી કે વધાયું.